ઉતરાયણના તહેવારને લઈને Gujarat સરકાર તરફથી ચાલતી એકસો આઠ ઈમરજન્સી સેવામાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. ચૌદ તારીખે પાંચ બસો પાસઠથી વધુ કેસો એકસો આઠ મારફતે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં દોરીથી ઈજા પામેલા પાંત્રીસ જેટલા કેસો નોંધાયા હતા. જ્યારે પંદર તારીખે ત્રણસો છેતાળીસ ઇમરજન્સી કેસો નોંધાયા હતા, જેમાં આઠથી દસ કેસો દોરીથી નાની મોટી ઈજાઓ થતા કેસો નોંધાયા હતા.
ખાસ કરીને ચૌદ અને પંદર તારીખે એકસો આઠની ટીમ દિવસ અને રાત સતત દોડતી રહી છે. નોર્મલ જે ઇમરજન્સી Vadodara જિલ્લાની હોય છે, બસો દસથી બસો પંદરની વચ્ચે ઇમરજન્સીઝ ચોવીસ કલાકની અંદર આવતી હોય છે અને જેને પ્રતિસાદ અમે આપતા હોય છે. પણ તહેવારનો દિવસ હતો ચૌદ અને પંદર તારીખ, એ રીતે અમે ફોરકાસ્ટ પણ કરેલું હતું, એક ધારણા પણ કરેલી હતી કે આ દિવસોમાં કેસ વધવાની પૂરેપૂરી સંભાવના છે. જે સંભાવના અમારી બસો સાઠથી બસો સિત્તેર સુધીની ચૌદ તારીખે હતી અને ત્રણસોની આજુબાજુની પંદર તારીખની સંભાવના હતી કે આ રીતે કેસ એકસો આઠની અંદર વધી શકે છે. એના માટેનું પૂર્વ તૈયારી સાથેનું આયોજન અમે કરેલું હતું. એવી જ રીતે હકીકતની વાત કરીએ તો ચૌદ તારીખમાં જે પણ અમારી પૂર્વધારણા હતી એ એ જ પ્રમાણે બસો પાસઠ જેટલી ઇમરજન્સી ચૌદ તારીખે નોંધાયેલી છે અને ત્રણસો ને છેતાલીસ જેટલી ઇમરજન્સી પંદર તારીખે નોંધાયેલી છે અને બધા જ કેસને પૂર સારી રીતે પ્રતિસાદ આપી પ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલ છે. સૌથી વધારે જો કેસની વાત કરીએ તો દોરી વાગવાના કટ થ્રેડના આપણે કેસ કર્યા છે, તો એ ચૌદ તારીખની અંદર અમને પાંત્રીસ જેટલા કેસ Vadodara શહેર અને જિલ્લામાં મળેલા છે અને પંદર તારીખની અંદર આઠથી દસ જેટલા કેસ અમને દોરી વાગવાના કેસ મળેલા છે. અને એના પછીનો જે કેસ ફ્લોમાં જે વધારો થયેલો હતો, ઇમરજન્સીમાં વધારો થયેલો હતો, એના પ્રકાર રોડ ટ્રાફિક એક્સિડન્ટ હતું, જે ઓલમોસ્ટ ડબલ હતા. જે નોર્મલ ડેઝની અંદર કેસ રોડ ટ્રાફિક એક્સિડન્ટના આવે છે એના કરતાં લગભગ ડબલ કેસ અમને ચૌદ અને પંદર તારીખે જોવા મળેલા છે. એના સિવાય જે કેસ હતા રોડ ટ્રાફિક એક્સિડન્ટ સિવાય ધાબા પરથી પડી જવું, રોડ ઉપર પડી જવું, જેમાં કોઈ પણ પ્રકારનું વ્હીકલ ઇન્વોલ્વ ન હોય અને ફોલ ડાઉનના કેસ અમે જે અમને જોવા મળેલા હતા, એ પ્રકારની ઇમરજન્સીઝ પણ Vadodara જિલ્લાની અંદર જોવા મળેલી હતી, જે ઓલમોસ્ટ ડબલ હતી નોર્મલ દિવસો કરતાં. બધા જ ઇમરજન્સીને સારી રીતે પ્રતિસાદ આપી પ્રી હોસ્પિટલ કેર સાથે બધા જ પેશન્ટને હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. Programme manager Bipin Bhetariya, programme manager one zero eight.